નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર્વની ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આવેલ પે સેન્ટર સરકારી શાળામાં પંદરમી ઓગસ્ટને અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ સરકારી શાળાના બાળકો દ્વારા સવારમાં પ્રભાત કાઢવામાં આવી હતી, જેમાં ભારત માતા કી જય, જય જવાન અને જય કિસાન તેમજ દેશભક્તિના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સરકારી શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં વીજપડી ગામના સરપંચ શ્રી ભરતભાઈ ગીગૈયા દ્વારા ધ્વજ લહેરાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સૌ કોઈ દ્વારા રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. આ તકે વીજપડી ગામના સરપંચ ભરતભાઈ તેમજ સાવરકુંડલા તાલુકા પંચાયતના સદસ્ય વિજયભાઈ ચાવડા, શ્યામભાઈ ભુવા, ઉપસરપંચ ભોળાભાઈ બલદાણિયા, કાળુભાઈ સોની, બાલાભાઈ જોગરાણા, ભાવેશભાઈ લાડુમોર, દાદુભાઈ બેલીમ, રસુલખા પઠાણ, ગુણવંતભાઈ ગોંડલિયા, ભાભલુભાઈ, જગદીશભાઈ ગુજર, હિરેનભાઈ કાકલોતર તેમજ વીજપડી ગામના આગેવાનો અને વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો તેમજ વિદ્યાર્થીની વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એ સિવાય આંગણવાડીની બહેનો, પોલીસ સ્ટાફ તેમજ શાળાના શિક્ષક દીપકભાઈ વિંઝુડા તેમજ શિક્ષક સ્ટાફગણ હાજર રહ્યા હતા. સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ ખેલકૂદમાં નંબર મેળવેલા વિદ્યાર્થીઓને પધારેલા મહાનુભાવો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ, કૃતિ અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા. આમ આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Ravikumar Dodiya, city crime news, Vijapadi.